કચ્છડો યાદ કરિયા, મુજે વલે જીવાટો નિર્યા, આયલડી મુજ માં કચ્છડો યાદ કરિયા, બીજલડી મુજ માં.
નમસ્કાર, Mojilu Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું.
ટાટા કેમિકલના કન્સલટન્ટ અને ગુજરાત મિનરલ ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ તથા ટાટા કેમિકલના પૂર્વ જનરલ મેનેજર સીએમ દ્વિવેદી તાજેતરમાં બંદરીય માંડવી શહેરની મુલાકાત લીધી હતી. Kutch Mines Minerals and Industries એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ પંડ્યાના આમંત્રણને માન આપીને માંડવીની પાંચ અગ્રીમ સંસ્થાઓએ સીએમ દ્વિવેદી સાથે મુલાકાત પચ્ચીસમી ડિસેમ્બરના માંડવીની ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજની વાડી મધ્યે ગોઠવવામાં આવી હતી. મુખ્ય મહેમાન પદેથી સીએમ દ્વિવેદીએ સન્માન બદલ આભારની લાગણી વ્યક્ત કરીને વધુમાં જણાવ્યું હતું કે લીઝ હોલ્ડરો અને ખનીજ ઉદ્યોગોને પડતી મુશ્કેલી તેમજ હાલમાં પ્રવર્તમાન ખાણ અને ખનીજના ઉદ્યોગોને જે સમસ્યાઓથી કચ્છનો ખાણ અને ખનીજ ઉદ્યોગ ઝઝૂમી રહ્યો છે તેના સમાધાન માટે માર્ગદર્શન આપેલ હતું અને જે નીતિવિષયક સમસ્યા છે તે માટે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રૂબરૂ મળીને ચર્ચા કરશે. આ ઉપરાંત પર્યાવરણ સંબંધી જે સમસ્યાઓ છે તેની રજૂઆત કેન્દ્ર સરકાર સમક્ષ પણ કરશે અને સમગ્ર ભારતના ખાણ અને ખનીજ ઉદ્યોગો સાથે સંકળાયેલ સંસ્થા એફઆઈએમએમઆઈ સાથે પણ ચર્ચા કરી યોગ્ય સમાધાન મળે તે માટે પ્રયાસ કરશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે હાલમાં જ ભારત સરકારે ઓફશોર માઇનિંગના નવા નિયમો બહાર પાડ્યા છે, તે મુજબ કચ્છમાં પણ એકસો સાઠ કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે, તેને આ દરિયામાં ગ્રીનલેન્ડ મોલ્ડિંગ માટેની ખૂબ જ કિંમતી સેન્ડ ના ઉત્પાદનને મંજૂરી મળે તે માટે ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારમાં રજૂઆત કરી વહેલી તકે સંશોધન કરી બ્લોક બનાવી મંજૂરી આપે તેવી રજૂઆત કરશે. કચ્છ માઇન્સ મિનરલ્સ ઇન્ડસ્ટ્રીઝના પ્રમુખ દીપકભાઈ પંડ્યા અને તેમની ટીમે દ્વિવેદીને કચ્છી પાઘડી પહેરાવી, સાલ ઓઢાડીને સન્માન કર્યું હતું. માંડવી ચેમ્બર ઓફ કોમર્સ અને માંડવી સર્વાંગી વિકાસ સમિતિના પ્રમુખ વાડીલાલભાઈ દોશી અને તેમની ટીમ, માંડવી મર્ચન્ટ એસોસિએશનના પ્રમુખ લિનેશભાઈ શાહ અને તેમની ટીમ, માંડવી બુલિયન એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ કપટા અને તેની ટીમ તથા માંડવી સિનિયર સિટીઝના પ્રમુખ રમણીકભાઈ રાયચંદા અને તેમની ટીમે સાલ ઓઢાડીને શ્રી દ્વિવેદીનું અભિવાદન કરેલ હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહે કરેલ હતું, જ્યારે ચેમ્બર ઓફ કોમર્સના માનદ મંત્રી નરેન્દ્રભાઈ શુરુએ આભાર દર્શન કરેલ હતું. આ સમારોહમાં માંડવીની વિવિધ સંસ્થાઓના અગ્રણીઓ સર્વચંદ્રસેનભાઈ કોટક, નવલશંકર સોદાગર, નરેનભાઈ સોની, હરિભાઈ પટેલ, લલિતભાઈ મહેતા, ગૌરવ શાહ, સુનિલભાઈ સોની, મહેશભાઈ રાવલ, ડી કે પંચાલ, બાબુભાઈ મેમણ, ગૌરવ પંડ્યા, દિનેશભાઈ કોટક, રાજુભાઈ બુદ્ધભટ્ટી, કૃણાલ ઠક્કર અને આદમભાઈ ધોબી વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
માટે એક નવું યુટ્યુબ ચેનલ Mojilu Guru. અહીં તમને મળશે મનોરંજનના અનેક રંગો, વૈજ્ઞાનિક રસપ્રદ વિષયો અને નવીનતમ ટેકનોલોજીના અપડેટ્સ. જાણો સામાજિક પ્રવૃત્તિઓની ખાસ માહિતી અને તમારા ગામની અનોખી વિશેષતાઓ. તમારી દિનચર્યામાં એક નવો આનંદ અને જ્ઞાન ઉમેરો. Mojilu Guru પર સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરવાનું ન ભૂલતા. Mojilu Guru સાથે જોડાયેલા રહો, મોજ અને ગજબની વાતો સાથે.